મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ભગવાન કૃષ્ણએ ગીતામાં મન વિશે જ્યારે અર્જુને એવી વાત કરી કે હે પ્રભુ, મન તો બહુ ચંચળ છે, પ્રમાથી છે, બલવત છે, એને કાબૂમાં લેવું દુષ્કર છે. ત્યાર પછી ભગવાન મન વિશે જે વાત કરે છે એના સંદર્ભે એક ગીતાના શ્લોકોને જ સાંકળી અને એક નાનકડી રચના કરી છે, રજૂ કરું છું. આપણે મનોભાવમાં રહેતા હોવાથી આપણે સતત સંઘર્ષમાં રહીએ છીએ. આપણી અંદર સત્ય, પ્રેમ અને આનંદનો અનુભવ થતો નથી. વધુમાં વધુ મન જ્યારે કાબૂમાં હોય ત્યારે આપણને મજા આપી શકે છે, પણ મનમાંથી આનંદની સરવાણી નીકળતી નથી. આનંદની સરવાણીનો મૂળ સ્ત્રોત તો આપણો આત્મભાવ જ છે. જાણે કે આત્મા કદી મરતો નથી. We all knows that soul is immortal. અજ નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. કિંતુ તું મનથી ખરતો નથી. જાણે આત્મા કદી મરતો નથી, કિંતુ તું મનથી ખરતો નથી. તો આપણે બધા જ જાણીએ છીએ, પણ જીવતા જીવ આપણે આત્મા જાણતા નથી. જીવતા જીવ આપણે મનની સાથે જ સંલગ્ન રહીએ છીએ. મારું મન આમ કહે છે, મારું મન આમ કરે છે, મારું મન ચંચળ છે, એવું આપણે માનીએ છીએ. આત્મા અજ નિત્ય શાશ્વત પુરાતન હોવા છતાં જીવન પૂરું થયા પછી પણ આપણા સગા સંબંધી અને વાલાઓ તો આત્માની જ શાંતિ પ્રાર્થે છે. તો આ જે પરમ તત્વ આપણી અંદર સ્થાપિત છે એનું આપણે ક્યારેય આત્મસ્મરણ કરતા નથી. આ બહુ દુઃખદ બાબત છે. એના ઘણા કારણો છે. આ મશીનની રચનાને જો આપણે ના સમજીએ, આ મશીન કઈ રીતે કાર્ય કરે છે, એની physiology, pharmacology, pathology, medicine, neurology, neuropharmacology, neurobiochemistry, ઘણું બધું ઘણું બધું એની જાણકારી મળે તો જ આપણને જાણ થાય કે આ મશીનમાં કશીક વસ્તુ છે જે શાશ્વત છે, જે આપણી ચેતના છે. તો જાણે આત્મા કદી મરતો નથી, કિંતુ તું મનથી ખરતો નથી. સાવ સીધી સાદી વાત છે. આપણા શરીરમાં મન છે, આપણે સ્વીકાર કરીએ છીએ. આપણા શરીરમાં આત્મા છે, એનો પણ આપણે અસ્વીકાર તો કરી નથી શકતા, અનુભવી શકતા નથી, પણ આપણે અસ્વીકાર તો કરતા નથી. તો બંને આ શરીરમાં હોવા છતાં પણ આપણે શા માટે મનમાં રહીએ છીએ? આપણે શા માટે આત્માની શોધ નથી કરતા? ફોર્થ વેના આદ્ય ગુરુ ગુરજીએફ એવું કહે છે કે આત્માને પ્રાપ્ત કરવો પડે છે, એટલે સાધના કરવી પડે છે. તો આપણે એ સાધના ન કરીએ ત્યાં સુધી આપણને આત્મા પ્રાપ્ત થતો નથી. એટલે મન પણ અદ્રશ્ય છે, આત્મા પણ અદ્રશ્ય છે, છતાં આપણું કાયમી રહેઠાણ આ દેહમાં તો મનમાં જ રહે છે. આપણે જાણીએ છીએ કે મનથી આપણને સુખ, દુઃખ, ગ્લાની, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર વગેરે પ્રાપ્ત થાય છે, પરંતુ આપણે તેનાથી મુક્ત થઈ શકતા નથી. વાયુ સમૂહ દુષ્કર છે કિંતુ, તો કારણ શું છે કે વાયુ જેવું છે, પવન જેવું છે, પકડી ન શકાય એવું છે. વાયુ સમૂહ એ દુષ્કર છે કિંતુ વૈરાગ્યે અભ્યાસ કરતો નથી. વાયુ સમૂહ એ દુષ્કર છે કિંતુ વૈરાગ્યે અભ્યાસ કરતો નથી. જાણે આત્મા કદી મરતો નથી, કિંતુ તું મનથી ખરતો નથી.
કે મનડું રાખે હાલક ડોલક, મનડું રાખે હાલક ડોલક, અડોલ આત્મા ગમતો નથી. આત્મા અડોલ છે. મનડું રાખે હાલક ડોલક, અડોલ આત્મા ગમતો નથી. જાણે આત્મા કદી મરતો નથી, કિંતુ તું મનથી ખરતો નથી. ચંચળ પ્રમાથી ને અનિગ્રહી, ચંચળ પ્રમાથી ને અનિગ્રહી. પૂર્ણ શબ્દો ગીતામાંથી કંડાર્યા છે કે ચંચળ પ્રમાથી ને અનિગ્રહી, કિંતુ આત્મભાવે સરતો નથી. આપણે જાણીએ છીએ કે મન ચંચળ છે, પ્રમાથી છે, એનો નિગ્રહ નહીં થઈ શકતો, છતાં પણ આપણે આત્મભાવમાં સરવા માટે પ્રયત્ન કરતા નથી. જાણે આત્મા કદી મરતો નથી, કિંતુ તું મનથી સરતો નથી. મોજ મજા દે ના કદી આનંદ. તો મન આપણને મોજ મજા ક્યારેક ક્યારેક દે, પણ સામાન્ય તો મનનું જીવન દુઃખ, દર્દ, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, મદ, માયા, રાગ, દ્વેષથી જ ભરેલું રહે છે. કે મોજ મજા ના કદી આનંદ, સચ્ચિદાનંદ તને ખપતો નથી. તો આત્મામાં રહે સચ્ચિદાનંદ પ્રાપ્ત થાય છે, પણ આપણને એ ખપતો નથી. જાણે આત્મા કદી મરતો નથી, કિંતુ તું મનથી ખરતો નથી. મમ મોહ અહંકારે એ બાંધે, મમ મોહ અહંકારે એ બાંધે, ભવસાગરે એથી તરતો નથી. તો જે આ ભવસાગર છે, લક્ષ 84 છે, એનાથી મુક્ત થવા માટે આપણે આત્મસ્મરણ કરવું પડે. જાણે આત્મા કદી મરતો નથી, કિંતુ તું મનથી ખરતો નથી. તો મન વર્સસ આત્મા બધું તમારા પર નિર્ભર છે. મનમાં તો આપણે રહીએ જ છીએ, જન્મો જન્મથી આપણે મનમાં રહીએ છીએ, જે આપણા અનેક યોનિઓમાં ભટકાવે છે. આત્મપ્રાપ્તિ આપણા જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. આત્મપ્રાપ્તિ પછી ભવફેરાઓ સમી જાય છે. ભગવાને પણ ગીતાનો બોધ જ્યારે અર્જુન ડામાડોળ સ્થિતિમાં આવ્યો, સગાવાલાને જોયા, મમ મોહ ઉત્પન્ન થયો, ત્યારે સૌથી પ્રથમ અર્જુન તો જ્ઞાની હતા, એટલે ભગવાન ગીતામાં ભલે જ્ઞાન, કર્મ અને ભક્તિ ત્રણેય માર્ગની વાત કરે છે, એ વાત આપણા માટે છે. આપણામાં કોઈ જ્ઞાન માર્ગે જાય, કોઈ કર્મ માર્ગે જાય, કોઈ ભક્તિ માર્ગે જાય. ભક્તિ માર્ગ સુલભ છે, સરસ છે. કર્મ માર્ગ થોડો વધારે અઘરો છે અને જ્ઞાન માર્ગ તો યાન માર્ગ છે મારી દ્રષ્ટિએ. એમાં ખૂબ સભાન, સચેત ને સજગ રહેવું પડે. જ્ઞાન શબ્દોથી પ્રાપ્ત નથી થતું. ચોથો માર્ગ એવું કહે છે કે ચેતના એ કામગીરી નથી. એટલે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર કોઈ સાધનો નથી કે જેના થકી આપણે જ્ઞાન, પ્રજ્ઞાન પ્રાપ્ત કરી અને સચ્ચિદાનંદ અવસ્થા પ્રાપ્ત કરી શકીએ. નેતિ નેતિનું સ્મરણ કરતા પણ આપણે શિવોહમ થવું ઘણું અઘરું છે. અક્ષીર ઓસડ તો here and નાવ છે. વર્તમાનમાં જે પણ છે એનો સર્વસ્વનો આનંદ પ્રેમ સાથે સ્વીકાર કરી લેવો, એના જેવું ઉત્તમ બીજું કશું જ નથી. એ સ્વીકાર કરતા તમને વેદના થાય તો એ વેદનાનું પણ રૂપાંતરણ કરવું પડે. યાત્રા ઘણી અઘરી છે, પણ શરૂઆત ઘણી સરળ છે. ઈશ્વરના માર્ગમાં કહ્યું છે કે પહેલા મસ્તક મૂકવું પડે, પણ હૃદય મૂકીને પ્રયત્ન કરો. ભગવાન આપણા હૃદયમાં જ બેઠો છે. આપણે એનું સ્મરણ કરીએ, આત્માનું સ્મરણ કરીએ અને પડે પડે, ક્ષણે ક્ષણે આપણા વર્તમાનમાં આપણે રહીએ તો જ આપણો જે આ 5 ફૂટ 2 કે 3 ઇંચનો દેહ છે એમાં અજ નિત્ય શાશ્વતોયમ પુરાણો આત્મા છે એના દર્શન થાય. એ કોઈ સ્વરૂપ નથી, એ અનુભૂતિ છે. એ ગુંગાના ગોળ જેવી વાત છે. જાણે એ જાણે, બધું છૂટશે, જાણનાર રહેશે. તો એ જે જાણનાર છે, જે રિયલ આઈ છે, એ મુક્ત છે. પરંતુ અનેક હુંઓમાં આપણે ભવરોગમાં સપડાયા છીએ, એટલે એમાંથી મુક્ત થવાની સાધના પણ કેટલાક ભવોની સાધના છે. આ મનુષ્ય જીવન એના માટે પ્રાપ્ત થયું છે. તો ચાલો, 1 2 3, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.